સુરતમાં મુગલિસરા રોડ પર આલુપુરીની આડમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતો પેડલર ઝડપાયો છે. સુરતમાં ડ્રગ્સની હેરાફેરી સામે લાલગેટ પોલીસની સર્વેલન્સ ટીમે મોટી સફળતા મેળવી છે. આલુપુરીની આ લારીની આડમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરતા એક પેડલરને પોલીસે સત્યાવીસ હજાર રૂપિયાના ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ જણાતા બાઇક ચાલકને અટકાવી તેની તલાશી લેતા આ સમગ્ર નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, લાલગેટ પોલીસની સર્વેલન્સ ટીમ વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે આ દરમિયાન દરગાહ પાસેના રોડ પરથી પસાર થઈ રહેલા એક ટુ વ્હીલર ચાલક પર પોલીસને શંકા ગઈ અને તેને અટકાવ્યો હતો. પોલીસે જ્યારે તેની અંગત તલાશી લીધી ત્યારે તેના ખિસ્સામાંથી બે પોઈન્ટ બોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું, જેની બજાર કિંમત રૂપિયા સત્યાવીસ હજાર બસો આંકવામાં આવી છે. ઝડપાયેલા આરોપીની ઓળખ સરફરાજ મોહમ્મદ સલીમ શેખ તરીકે થઈ છે. પૂછપરછમાં સરફરાજે કબૂલાત કરી કે તે મુગલિસરા રોડ પર આલુપુરીની લારી ચલાવે છે અને આ લારીના ધંધાની આડમાં ડ્રગ્સનો જથ્થો મંગાવી તેનું છૂટક વેચાણ કરતો હતો. પેડલર સરફરાજ શેખે કબૂલ્યું કે તે પોતે પણ એમડી ડ્રગ્સનો નશો કરતો હતો. ડ્રગ્સ વેચાણની મોડસ ઓપરેન્ડી અંગે તેણે પોલીસને જણાવ્યું કે ગ્રાહકો તેની લારી પર આવતા પહેલા તે પોલીસની હિલચાલ પર નજર રાખતો હતો. કોઈ શંકા ન જાય તે માટે તે લારી પર સીધી ડિલિવરી કરવાને બદલે આજુબાજુના રસ્તાઓ કે ચાલતા વાહનોમાં ડ્રગ્સની ડિલિવરી કરતો હતો. પોલીસે આરોપી સરફરાજ શેખને એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી છે. તેની પાસેથી બે પોઈન્ટ બોતેર ગ્રામ એમડી ડ્રગ્સ, એક મોબાઈલ ફોન, રોકડા રૂપિયા બે હજાર અને હોન્ડા મોપેડ મળી કુલ પાસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. લાલગેટ પોલીસે હવે આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો અને આ રેકેટમાં અન્ય કોણ કોણ સામેલ છે તે જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે.